હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો હું અત્યારમાં નાહી ધોઈને થઈ ગયો છું ફ્રેશ. અત્યારે ઊભું થવામાં મોડું થઈ ગયું, દૂધ ભરવા જવાનો ટાઈમ થઈ ગયો. તો ભેંસ દોઈને દૂધ ભરી આવું છું, આપી લીધો હે. તો અત્યારે હું જાઉં છું દૂધ ભરવા. તો દૂધ ભરતો હું ગામમાં. પદુ તક ઊભો થઈને આજ વીએ ગયો હે. આ બધું ત્યાં જાઓ દૂધ ભરીને વીએ વસ્તુ ને હવે રહોડાનું કામકાજ ચાલુ કરી દઈએ ધીમે ધીમે. ખાઈ પીને નહીં રહે કે નાસ્તો કરી લઈએ. તો હાલો બધા. તો હાલો હું જમવા બેસી ગયો છું. જમવામાં છે રોટલી, રોટલો, અડદનું શાક છે. તો ખાઈ પીને આપણે મોટર ચાલુ કરી દીધી છે ને કુંડી ભરાય છે. જો કુંડી ભરાય છે, કારણ કે કવાનું પાણી છે તો બકાલું પાઈ દઈ તો બકાલામાં સારું પડે. યા તો કવાની મોટર ચાલુ કરી છે ને આ બકાલામાં જાય છે પાણી, બકાલું પી જાય કે બકાલું સારું થાય એમ. કવાનું પાણી દાળના પાણી બરોબર આમ જામે એવું ન થતું, એટલે કવાની મોટર ચાલુ કરવી પડે. તો બકાલું પી જાય પછી આપણે રહોડાનું કામકાજ ચાલુ કરી દઈએ. થાંભલીઓ નાખવાનું, ખાડા કરવાનું ને એવું. રહોડાનું ખાડા કરવાનું ચાલુ કરી દીધું હે.
વાળી માથે તો મકોડો ઝીલી જાય.
તો ખાડા બધા થઈ ગયા છે. તો હવે થાંભલીઓ કાપવા મળીએ, નાખવા મળીએ, કરવા મળીએ. બે થાંભલીઓ મેં કાપી નાખ્યું. તો હાલો દોસ્તો, થાંભલી નાખવા મળ્યો છું ને એક વાલા પણ નાખી, એક થાંભલી અહીં નાખી, પછી એક થાંભલી અહીં ધરબન બાકી છે. એક વાલા આપણે ધરબી દીધી. એલો આવી ગયો છે હવે ઘેરથી અહીંયા. કાલે સામે એમ જો ને તે નાલો આવી ગયો છે ઘેરે અહીં વડે. તો જઈને લેવા જવાના વડે. અને અમારા પદુને
મમ્મા, મને આવવાનું, મને અહીંયા લેવાનું છે.
જો
મને સોડા દેજો.
તારે અહીં રહેવાના?
હા, મને સોડા દેજો પહેલા.
પદુ અહીં રહીને તો પદુ હાટો સોડા લેતી આવવાની. તો અમે બાપ દીકરો જાય છે કાકા લેવા. ઊભા છે એટલે કાપી દો. હા, ગાડી લઈને જાય છે. તો અમે લઈ આવીએ.
હા, કાકા લઈ આવે ને? હા, લઈ આવી બધા. અમારે જઈલા કાકા તો ઊભા, તો ઊભા. જઈલા કાકા એ થોડા કાપડ થોડા પીજો ઘરે બાકી ઘરે પહોંચી ગયા હે. અને જો અત્યારે ઘેરે આવીને હુઈ ગયા. જુઓ તમે, તો એ ઘેર આવીને હુઈ ગયો. અહીંયા રહોડું માળવાનું છે તો એ કંઈ કરતો નહીં, તો માળવા મળીએ જશે બે રહોડું માળતા. મને અત્યારે આવી જમવા બેઠા છે ખાવા. તો જો સાવર ભાઈ ખાય છે અમારે, તેમ તો ખબર છે, ફોનમાં જોતો જોતો એ ખાય છે. તો અત્યારે રહોડું એટલું માળતા માળતા ભેગા. જોવો તમે, તો એટલું રહોડું માળ્યું છે ખાલી. તો 2 વાગી જાય, તો અત્યારે ખાઈ લઈ, 2 પાછું માળવા મળીએ રહોડું. ચાર વાગી ગયા છે ને મેં કાટમાળ કરી નાખ્યો. જો રહોડાનો કાટમાળ બધો તાર થઈ ગયો છે ને પાડો અમારે હાવ કવા કાંઠે વી ગયો છે. સડતું આવે જો, આ વાદળું છે તે સડતું આવે છે, જોરદાર વાદળું છે. આવી જાય તો ખેતર બહાર પાણી નીકળી જાય અને રહોડું પાછું પલી જાય. તો આપણે કાંઈક રહોડો નાખવાની કરી નાખીએ, માથે આમ લુગડું ને એવું બધું બાંધી શીખું. તો હાલો બાંધવા મળીએ આપણે. હવે એમ થઈ જવું બધું રેડી. હાલો, બગીચાનું મુહૂર્ત થઈ ગયું બધું ના તે કાટમાં બાંધી દો રેડી ને જાળી બાળી બધી બાંધી દીધી રેડી. જુઓ તમે, જવા માથે માથે રાડા હેઠા લબડે નહીં હાટું હાડલા ને લુગડા ને બુગડા ને દી હોય માથે દી નાખાય એમ હતું, બધું નાખી દીધું. અને ફરતી આવી રીતે આમ જાળી બાંધી દીધી. જવા આમ અહીંયા વટવાનું છીંડું રાખી દીધું છે. અને આપણે હવે સવારે કાગળ નાખવાને, કારણ કે અત્યારે થોડોક પવન છે તો કાગળ હરખું રહે નહીં, એટલે હવે સવારે કાગળ નાખવાને. માળી નાખ્યું છે, કાગળ નાખી દીધું છે અને હવે બેઠા છે નહીં રાખીને બાપ દીકરો બે તો. વિડીયો કેવો લાગ્યો? વિડીયો જો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો, સપોર્ટ કરજો. અને બાકી આવજો, બાય બાય, ટાટા.